નમસ્કાર ખેડૂત મિત્રો, પશુધન ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
હા, નમસ્કાર.
તો આજે આપણે ખારેક વિશે વાત કરવાની છે અને આપણે સૌરાષ્ટ્રમાં કોઈ આ પહેલી વાર મેં જોયું છે કે સૌરાષ્ટ્રમાં ખારેકનું વાવેતર છે અને ખૂબ ખૂબ સુંદર વાવેતર છે અને ખૂબ ફાલ પણ આવ્યો હતો, પણ આપણે લેટ થઈ ગયા છે.
હા હા હા
બે ત્રણ બે મહિનાથી અગાઉ ખલેલા શરૂ છે ને, તો જોઈ શકો છો તમે મિત્રો ખારેક.
હા, શરૂ છે.
તો આ ખારેક વિશે આપણે વાત કરવાની છે. તો આ ભાઈનો પરિચય લઈ અને પછી ભાઈ પાસેથી જે માહિતી હોય એ આપણે મેળવીશું ખેડૂત મિત્રો. તો તમારું નામ,
રાજેશભાઈ
આખું નામ બોલજો. રાજેશભાઈ.
રાજેશભાઈ સોમાભાઈ.
તો તમારો એક મોબાઈલ નંબર બોલો ને.
નેવું ત્રેવીસ સાડત્રીસ ઓગણચાલીસ દસ.
નેવું ત્રેવીસ સાડત્રીસ ઓગણચાલીસ દસ.
ઓગણચાલીસ
આ ભાઈ ત્યાં અહીંયા ભાગવું રાખે છે. કેટલા વર્ષથી છો તમે અહીંયા?
હા, છ વર્ષ.
છ વર્ષ થશે. અને આમાં કેટલા વર્ષે ફાલ લાગ્યો હતો? આ સોંપ્યા પછી તમને એવું કઈ માહિતી?
ત્રીજા વર્ષે આવે એમ.
ત્રીજા વર્ષે ફાલ આવી જાય.
હા હા
એટલે જોયું મિત્રો, આ આપણે ચીકણી જમીન છે, ખારા પાટની જમીન છે, તો એ જોઈ શકો છો તમે મિત્રો ખલેલા, અને ગુજરાતીમાં ખલેલા કહેવામાં આવે છે.
હા
અને આમ કહો તો ખારેક, ખારેકનું ફળ તમે જોઈ શકો છો.
હા હા
જે કોઈ મિત્રોને જો આવી ચીકણી જમીન હોય એમાં ખારેક કરવાનો વિચાર હોય તો તમે જોઈ શકો છો સરસ રીતે થાય છે. છોડવા પણ જોઈ શકો છો, ફાલ પણ બહુ સારો છે મિત્રો. આ બે મહિના બે મહિના તમે આમાં ખલેલા ઉતારો છો ને ખારેક?
હા, ઉતારે છે ને.
આ બે મહિના તો ઉતારવાનું ચાલુ છે. અત્યારે તો અહીં લેટ પીડા છે, ખાલી થઈ ગયા છે. અને તમે આનું કંઈક કહેતા હતા આ પીળા ખલે ખારેક છે.
એ પાવડર ન લાગે ને એટલે એવા થઈ જાય એમ.
તો
આમાં પાવડર ન આવે એટલે કાસા રહે,
જો આ ખલેલા છે ને મિત્રો, આ ખારેક છે તે આ મોટું ફળ ન થાય ને, એટલે આના માટે તમારે બીબડા નો ઠેક અંદર બીજ ન આવે.
ન થાય, બીબડા ન થાય, મતલબ બીજ ન થાય.
એટલે આમાં શું પ્રોબ્લેમ રહી ગયો?
એમાં પાવડર લગાડવાનો રહી ગયો.
બરોબર, પાવડર આને ફૂંકાડવાનો આવે.
હા
એ પાવડર મિત્રો ફૂંકાડ્યો નથી એટલે આ ફળ મોટું ન થાય અને આમાં બીજ ન આવે.
હા,
અને જ્યાં જ્યાં આપણે પાવડર ફૂંકાડ્યો છે ત્યાં જોઈ શકો છો તમે સરસ રીતે લટલૂમ ખારેક આવેલી છે.
અત્યારે ઘણા ખરા ઉતરી ગયા કહેવાય, પણ સમજ્યા
અંદાજે તમારે કેટલા ખલેલા ઉતરી ગયા છે અંદાજે?
અંદાજે તો હજુ તો હિસાબ નહીં કર્યો કહેવાય.
તોય તે અંદાજે
અંદાજે હશે
પચાસ મણ, સો મણ, સો મણ, સો મણ આસપાસ તો મિત્ર ઉતારી નાખ્યા છે.
એમ બહુ હા એટલા ખરા.
આ બે મહિનાથી સતત ખલેલા ખારેક લેવાનું સતત ચાલુ છે. અને હું તમને એક મિત્ર સવાલ પૂછું છું કે આ ખેડૂત મિત્રોને ખારેક કરવી હોય તો કરાય કે ન કરાય?
હમ
ખારેકનો રોપા કરાય કે ન કરાય? તમને કેવું લાગ્યું?
આમાં ગમે ત્યાં ખારસામાં સોંપો, ગમે ત્યાં સોંપો, ખારેકમાં છોડવો જાય નહીં.
સારું છે ને? હમ જાય નહીં અને એ ઉજરી જાય છે.
હા, ઉજળી જાય.
અને આમાં પ્રોડક્શન કેવું મળે તમારા અંદાજ પ્રમાણે?
પ્રોટેક્શન આમાં જેમ આપણે આપણું આપણી મહેનત પ્રમાણે થાય એમ.
એટલે ટૂંકમાં આમાં આમાં ખર્ચા કેવા કરે?
ખર્ચો જાજો ન આવે આમાં,
એટલે આમાં કઈ દવા છાંટવાનું ને એવું કંઈ આવે આમાં?
એવું કંઈ ના આવે.
એવું કાંઈ ન આવે.
ના ના.
રોપડા રોપી ગયો એટલે પછી ખાલી પાણી પાણી કેવું પાવું પડે આમાં?
હા, પાણી ગમે એ હાલે.
એટલે આમ મહિને પંદર દી એમ પાણી પાવું પડે કે?
એમ તો ચાર પાંચ દી ચાર પાંચ દી પાવું જ પડે, બે ત્રણ દી.
બરોબર, બે ત્રણ દિવસ ચાર પાંચ દિવસે પાણી.
હા
અને પાણી પુષ્કળ જોવે એમ ને?
હા, પાણી પુષ્કળ જોઈએ.
પાણી જો મિત્રો પાણી હોય ને તો આ આપણે ખારેકના ફળ રોપા જેવા છે. અને બીજી મારે વાત કરવામાં આવે કે આ આ ભાઈ જે માલિક છે ને, એ માલિક હાજર નથી, આ ભાઈ ભાગ્યા છે અને એને પૂરતી માહિતી હોય તે આપણે એની પાસેથી લેવાનો પ્રયત્ન કરશું. તો આ ખલેલામાં વેચાણ તમે હેડમાં કર્યું કે અહીંયા અહીંના વેચાણ થઈ ગયું હતું?
અહીંયા જ અહીંના વાડીએ થઈ ગયું.
વાડીએ ને વાડીએ વેચાણ થઈ ગયું.
હા,
જોયું ને મિત્રો, આ ગારિયાધાર રોડ ટચ વાડી છે, ફાર્મ આવેલું છે અને રોડના ટચ જ તે ખારેક રાખતા અને ત્યાં જ બધી વેચાઈ ગઈ.
અહીંયા જ.
બે મહિનામાં બોલો આ ખારેક ત્યાં જ અહીંને ઘર બેઠા વેચાઈ ગઈ કે લઈ જવી પડી, એટલી ડિમાન્ડ છે. તો ખેડૂત મિત્રો, જો આ વિડીયો સારો લાગે તો શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને બસ એટલું જ કહીશ. તમે અમારા ખેડૂત મિત્રોને સરસ મજાની માહિતી આપી એ બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
આભાર આભાર.